એ આલાય અમે રાજને દરબાર. એ કોકણગઢના ગાદીપતિ રાજા અજમલના ભૂદેવના જય નમન છે મહારાજ, ભૂદેવના જય નમન છે મહારાજ.
રાજા અજમલના તમને પ્રણામ છે.
કોઈ દિવસ નહીં ને આજ તમારા રાજની માલપા આજ આ ભૂદેવને બોલાવવાનું કાંઈ કારણ બતાવો મહારાજ.
ભૂદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે. આઈ લો આ ટકોને શરીફળ. ભૂદેવ, દેશ જાઓ, પરદેશ જાઓ, જ્યાં સારું રજવાડું, સારો મુરતિયો મળે ને તમારા હાથે દીકરી સગુણાનું સગપણ નક્કી કરી આવજો.
એ જ્યાં પણ ઝીલાવીને આવું ના તમારે આ ભૂદેવનું માન્ય રાખવું પડે મહારાજ.
બહુ સારું ભૂદેવ.
એ બહુ સારું મહારાજ, હવે ચિંતા ન કરતા. અરે હા લાય પોકરણગઢના રાજા અજમલને અને પિંગલગઢના રાજા પઢિયારને હિતેશભાઈ 20-20 વર્ષોથી વેર હાલે. કા દીકરી દીધે વેર વળે, કા દીકરી લીધે વેર વળે. લાય કાંઈ ઊભું નથી રહેવું. જો 20-20 વર્ષના વેર હાલે ને જો વેરની વસૂલાત ન કરાવું તો ભૂદેવનો દીકરો મટી જાવ. દીકરો લાય આજ વેલમ નથી કરી, આ પિંગલગઢ તરફ ચાલતો જાવ, ચાલતો જાવ. આજે રજવાડી, રજવાડી, રજવાડી ગોર દાદા રે.
એવા ભણતર માની ગુરુદેવ ચાલિયા.
એ આયા એવા આયા પિંગલગઢમાં જાય, પિંગલગઢમાં જાય, પિંગલગઢમાં જાય.
આજે કોને કે હું પિંગલગઢનો રાજા,
એવા કોણ એમ પિંગલગઢના રાજ.
પટિયાર હોય મારા નામ, કોને કે હું પિંગલગઢનો રાજા.
પટિયા પટિયા હોય મારા કોણ એમ પિંગલગઢના રાજ.
આજે રે રે કટારિયા ને તમારે હાથમાં હોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર. તેરે રે કટારિયા ને તમારે
એવા હાથમાં સિંહોરી તલવાર.
કેડે રે કટારી અમે મારે જામા રે પેરા.
આજે પરધાન વયાની સભા મારી સુની રે લા. અને અમારા પિંગલ ગઢના પિંગલ ગઢના પિંગલ ગઢના રાજા રે બોલાવે પરધાન આવજો.
આવો આવો એ આયો રાજ દરબાર, રાજાના બોલાવ્યા પરધન આવી જાજો.
તમને રાજાના બોલાવ્યા પરદાન આવ્યા.
આ પ્રધાનજી તમને પણ કલ્યાણ છે. આ પ્રધાનજી મારી રજા સિવાય કોઈને અંદર ન આવે.
કોઈ નો આવવા દઉં, ચકલું નો પડે.
એ છે કોઈ ડેલી?
એ કેને
એલા એ લોદર,
તમે રજા ના બોલ્યા ફટકો સામો સામો કે હું
નાકમાંથી શેડા કેમ જાય?
એ બધું જાય તો આપણને ખબર પડે.
તારા દાદા સૌ,
મારા દાદા કયા? મારા દાદા,
એ તારા દાદા અને તારા બાપાના દાદા.
અમારા દાદા નો આવે ને, એ તો બધા દાદા,
હે
એ તો બધા દાદા છે.
મારા દાદા નહીં, પણ અત્યારે હું તારા દાદા અને તારા બાપાના દાદા અને ઓલાના દાદા છું.
કેવા દાદા?
એલા ગોર દાદા
એમ વ્યવસ્થિત કેવા ગોર દાદા જેવી.
અત્યારે રાખો,
હું ગોર દાદા જેવી. હે
મને નથી સંભળાતું. હા બોલો,
હું કામે આવ્યા? હું કામે આવ્યા?
તમારા મહારાજને કહો કે ભૂદેવ તમને મળવાની રજા માંગે છે. મહારાજ
અત્યારે મારા છૂટા છે આવવાનો તો ખરે આગા ઉપર હું પૂછતા હું બાપુ બહુ ગરમ થઈ ગયા.
સુતા હોય તો જગાડો. આ ગાને અહીંયા ઉભા રહેવા દો ને બાપા,
ગરમ છે બાપુ, ગરમ બખરાકડો બોલાવશે.
ચા કરતા કેટલી ગરમ છે.
એ બાપુ, ભૂદેવ આવ્યા છે, એને અંદર આવવાની રજા માંગે છે બાપુ.
એને રાજી ખુશીથી આવે.
લ્યો
આ કોણ છે આ બાપા? હા, લોદર ને ઘરે મૂકીને આવતા. હે પિંગલગઢના રાજા પઢિયારના આજા ભૂદેવને નમન છે મહારાજ, નમન છે મહારાજ.
હા ગોરદેવ, તમને પણ મારા નમન છે. હા ગોરદેવ, ક્યાંથી આવો, શા માટે આવો?
એ પોકરણગઢ થી આવું છું, પોકરણગઢ નો પૂજિત ગોર છું, એની દીકરી સગુણાબાના ટકોને નાળિયેર લઈને આવ્યો છું. તમારા રાજની માલપા કોઈ કુંવર હોય તો બતાવો.
હા પ્રધાનજી, મોટા કુંવર પ્રતાપને બોલો.
બહુ સારું.
આ મારા બાપુના કુંવર.
મોર પીસ ને ટહુકાની જરૂર ના હોય, ના હોય. દાંત કાઢે બાપુ તમારા દીકરા. બાપુ હજી દાંત કાઢે છે, હજી દાંત કાઢે. બોલો, ઓરત આવો જોવો તો પ્રધાનજી, ઓરત તો લઈ લો. તલવાર હા એમ. આ તો અહીં કહેવાનું ન હોય, આ બધું હાથમાં ઓટોમેટિક લઈ જ લેવાનું.
લેવું જ પડે ને.
જોવું પડે. આમ આગળ હાલો. હા, જયેશભાઈ, હર્ષિતભાઈ, વિશુભાઈ, કૌશિકભાઈ, આમ આગળ હાલો. હા, પાછા પાછા હાલો. એમ નહીં, આમ ના. આને નાની નાની ફૂલ ઈચ્છા છે હો ભાઈ. હા મહારાજ, તમારા કુંવર અમને ગમી ગયા,
તો તમારી હાથે લીલવા નાળિયેર ઝીલાવી.
બહુ સારું. આવા લીલુડા નારિયેળ, નારિયેળ એવા લીલો પ્રતાપ રાય, એ ભૂદેવના જીલાયા, એ ભૂદેવના જીલાયા, એ ભૂદેવના જીલાયા લીલો પ્રતાપ રાય, લીલો પ્રતાપ રાય, ભૂદેવના જીલાયા લીલો રે. હાલો મહારાજ, હું જવાની રજા લઉં છું. નાળિયેર ઝીલાઈ ગયો છે. હાલો તો હાલો, આવજો. દક્ષિણા આપજો.
હા પ્રધાનજી, હું ભૂદેવ કહું મુહૂર્ત જોયા.
ઘણું કામ બાકી હોય તો દક્ષિણા આપી, આમ થોડું આપી દઈએ અમે બધી. હજી મુહૂર્ત જોવા હજી ઘણું બાકી છે. તમારી પાસે કામ લેવાનું, અમારી પાસે મુહૂર્ત આપો. હાલો,
તમારા રાજમાં કોઈ ગોળ નથી?
તમે આવ્યા છો એટલે તાત્કાલિક પતી જાય ને, અમારે બોલાવવા હાલો બીજી કરતા જાવ
કાળિયા બંધ થા.
જે હોય.
બોલો, શું કીધું તમે?
લગ્ન લખી નાખો.
પેલા મુહૂર્ત જોવાના ન હોય, મુહૂર્ત અહીંયા ખીચામાં. અમે આ તમારા ભાઈ લાવ્યો છે ને, ખીચામાં હોય. આ હાથમને હોમવાર
ઓ મુહૂર્ત સાતમને સોમવાર આવ્યા.
એ કંકુ ચાટીને મારેલા કરી કંકોતરિયા.
લખરે લખમી તો તારું દાના ગણપતિ દાદા રે નો.
અમારે
હા પ્રધાનજી, ભૂદેવના દક્ષિણે આપણે વિદાય.
બહુ સારું. કેટલી આપવાની બોલો?
મારે એ નો હાથ હવે જાઓ.
તમારે રાજી?
હા, હજી પણ બહુ મારી જૂની છે. હા, અને નો દેવાય. હા, રાજી જાઓ.
કાંઈ વાંધો નહીં.
એ લાય, હવે વિલંબ કરવાનો સમય નથી. આ ધીમે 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 પોકરણ તરફ ચાલતો થાવ, ચાલતો થાવ.
આવા હરખે, આવા હરખે, આલમ ભરેલા ગુરુદેવ આવ્યા રે. એ ઉભારુડા, એ ઉભારુડા, એ પોકરણ ગઢમાં જાય, એ આઈ, એ આઈ, એ આઈ.
અરે ભૂદેવ, તમારા મુખ તો બહુ અલગ વિરાજણાય છે. જલ્દી જલ્દી મને જણાવી દો ક્યાં રજવાડામાં શરીફળ ઝીલાવી દો.
એ પિંગલગઢ, પિંગલગઢના રાજા પઢિયાર એના કુંવર પ્રતાપ સાથે બેન સગુણાના ટકોને નારિયેળ ઝીલાવી લાયો છું.
સમાચાર તો વળી તમે બહુ સરસ આપ્યા છે ભૂદેવ. સાથો સાથ મુહૂર્ત જોઈને આવ્યા કે બાકી છે?
સાતમને વળી સોમવાર.
સૌ ભેળા મળી કુળદેવ માને કંકોત્રી લખી કાઢવું.
અને આવા હરખ.